આજે તમે જોઈ શકો છો, ઈશ્વર રેસિડેન્સીના દરેક માણસો પોતે પોતાના રોડ સુધારવા માટે, કોર્પોરેશનનું કામ તે છતાં બી આ રોડ સુધારવા માટે જાહેર પબ્લિક પોતાના અગવડ ના થાય એટલા માટે આટલું કામ કરે છે. હવે એ લોકો ટેક્સ પેડ છે, અહીંયા આગળ ટેક્સ બી ભરતા હોય, બધું જ કરતા હોય છે, તે છતાં બી તમે જુઓ, આજે અવારનવાર વિનંતી કરવા છતાં બી જો આ કામ ના થાય તો કોર્પોરેશનના આજે શું કહેવું એ જ ખબર નથી પડતી. આજે પબ્લિક હેરાનગતિ થઈ રહી છે, એટલું તો વિચારો. જોઈ લો તમે, આજે એ લોકો કેવી રીતના જાતે કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો. હા, V V seven news reporter Rameshbhai Patel. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખાસ જણાવવાનું કે બાજુમાં વૃંદાવન પાર્ટી પ્લોટની પાછળ જે રેસિડેન્સી એરિયા આવેલો છે, ત્યાં આગળ ઈશ્વર રેસિડેન્સી, સુદર્શન હોમ, આર્યા, વિવા, સરળ અને આગળ રાજ હોમ, એના રોડ રસ્તા બિલકુલ ખરાબ છે. બે વખત જણાવ્યા છતાં, બેથી ત્રણ વખત જણાવ્યા છતાં બી તમે જોઈ શકો છો કે આ રોડનું કામકાજ હજુ સુધી થતું નથી. વચ્ચે તમે એમ જણાવ્યું હતું કે ભાઈ, ચોમાસાના કારણે અમે કરતા નથી. અત્યારે હવે ચોમાસાનો વરસાદ બી બિલકુલ રોકાઈ ગયો છે અને સોસાયટીના તમામ રહીશો આ પ્રમાણે જો બધા ભેગા થયા છે. અને બીજું બીજું ખાસ જણાવવાનું કે અહીંયાથી આગળ ત્યાં આગળ પ્લોટિંગ કે કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હોવાથી અહીંયાથી મોટી મોટી ગાડીઓ જે નીકળે છે, જે એને શું કહેવાય છે આપણે, બમ્ફરિયા બમ્ફરિયા નીકળે છે. પણ રોડ નાનો, રોડ તૂટી ગયેલો. એસવન રેસિડેન્સીનું પાઇપનું કનેક્શન બી તોડી નાખે છે. ત્યાં ખાડા ખચ્યા છે, લોકોને અવર જવરની બહુ મુશ્કેલી પડે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તાત્કાલિક આ નિર્ણય લઈ અને જો આ વસ્તુ નહીં કરવામાં આવે તો અહીંની સોસાયટીના રહીશો તમામ સહી સાથે, એસોસિએશનના પ્રમુખો સાથે તમને એપ્લિકેશન આપવામાં આવશે. અમારી આ નમ્ર વિનંતી. V seven news, Rameshbhai Patel.